અસત કલ્યાણી પ્રમુખ સુરત શહેર તાજિયા કમિટી માજી કોર્પોરેટર આપ અહીંયા જોઈ રહ્યા છો આજે ઈદ એ નબીનો બહુ મોટો દિવસ વિશ્વ આખામાં ઉજવતો વિશ્વ આખામાં મનાવાતો આ તહેવાર મુસ્લિમ સમાજનો જેમાં આજે સુરત ખાતે જે રીતે નિર્ણય લેવાયો હતો બંને કમિટી તરફથી એ રીતે શહેરના કોટ વિસ્તાર હોય કે શહેરના જે કંઈક પણ આસપાસના વિસ્તારો હોય અડાયાન હોય કે ઉધના ભેસ્તાન હોય કે લિંબાયત હોય તમામે તમામ વિસ્તારની અંદર સમાજના લોકો દ્વારા ઈદે નબી જુલુસ હજરત મોહમ્મદ સલ્લાહ વસલમ પેગમ્બર સાહેબના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે અને જે તે વિસ્તારોની અંદર નાના નાના જુલુસ મારફત જે તે વિસ્તારમાં જુલુસ ફર્યા છે હાલ જ ઉધના અને હરિનગર વિસ્તારની અંદર જુલુસ પૂર્ણ થયું છે તેમજ લિંબાયતની અંદર પણ હવે સ્ટાર્ટ થઈને રસ્તામાં છે અત્યારે બે વાગ્યા છે અઢી વાગ્યા છે અઢી વાગ્યા ના સમયમાં શહેરના અડધા વિસ્તારની અંદર જુલુસો પોતપોતાના વિસ્તારમાં પૂર્ણ થઈ ગયા છે અહીંયા પણ કાદરસા નાળ કાદરસા વલી ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ તરફથી અહીંયા ઓર્ગેનાઇઝ થયું છે તમામે તમામ પૂર્ણ અહીંયા જુલુસ સ્થળમાં જ વિસ્તારમાં ફરીને પૂર્ણ થશે કે પ્રકારે લોકોનો સહયોગ પોલીસ વિભાગનો કઈ પ્રકારે તમને સહયોગ પોલીસ વિભાગ સતર્ક છેલ્લા શહેરની અંદર કોમી એકતામાં અને સંયમથી અને આ ભાઈચારાથી આ જુલૂસ પૂર્ણ થાય સ્ટાર્ટ થાય એ માટે એમના પ્રયત્ન રહ્યા છે અને એમની મહેનત આલા ગ્રાન્ટ છે તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના આઈપીએસ લઈને નાના કોન્સ્ટેબલ સુધી આગેવાનો અને જોડે સંપર્કમાં રહ્યા છે અને એમણે આજે બંદોબસ્ત બી એવો ગોઠવ્યો છે કે જરા પણ કોઈને તકલીફ નહીં પડે જુલુસ સારી રીતે ચાલી રહ્યું છે જુલુસ સારી રીતે પૂર્ણ થઈ રહ્યું છે કે પણ કલ્ચર નથી થાય

ફરી એક વાર તેકીમ સાહેબ ના જન્મદિવસ તમામ મુસ્લિમ બિરાદર શુભકામના પાઠવું છું આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ મોહસીનભાઈ તમામ આગેવાનો મનોજભાઈ અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ્યો બન્યો ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશને ને સંદેશ આપી રહ્યા છે અસ્તો ભારત માટે વિજય સર સર પ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલા એક બહુ દુખદ બનાવ બનેલા હતા જો અને આ જગ્યા ઉપર આજે માનનીય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપણા અગ્રણી શ્રી કદીરભાઈ તમામ વિસ્તાર જો અમારા જો હાજીશ્રી અને મુસ્લિમ આગેવાનો પોલીસ ના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના ના પ્રમુખ શ્રી સ્વામી અમસાનંદજી આવે છે જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે જો સુરત એક હતા છે અને રહેશે અને બધા લોકો આપણા મળીને જો સુખ શાંતિ

સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં